તાજેતરમાં વિસાવદરના પૂર્વ ધારાસભ્ય અને અવતારી પુરુષે હમણાં ઇકોઝોન માટે જે લડવા લોકો નીકળ્યા છે એના માટે બયાન આપ્યું છે, એના ઉપર આક્ષેપો કર્યા છે. ઇકોઝોન માટે પહેલાથી જ મેં પ્રતિનિધિત્વ કર્યું છે, ત્યારે એમણે જે કોઈ પણ આક્ષેપો કર્યા છે એ આક્ષેપોના મારે શબ્દશઃ એને જવાબ આપવા છે. એ અવતારી પુરુષને મારે એ જવાબ આપવા છે કે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભુપતભાઈ ભાયાણીએ એવું કીધું કે ઇકોઝોન માટે હમણાં ઘણા બધા લોકો લડવા નીકળી પડ્યા છે, તો મારો એ શબ્દમાં વાંધો છે. તમે એવું કીધું કે નીકળી પડ્યા છે, તો ભૂપતભાઈ, વડીલ મુરબ્બી ભૂપતભાઈ, જ્યારે ખેડૂતોને નુકસાની આવે ત્યારે નીકળી જ પડવું પડે. તમારી જેમ ઘરમાં ન બેસી રહેવાય, નીકળવું જ પડે. બીજી વાત, તમે એવી વાત રજૂ કરી કે આમાં જે લોકો લડાઈ લડી રહ્યા છે, ઇકોઝોન માટે નીકળી પડ્યા છે, એને એ કોઈ સાચી માહિતી નથી આપતા, લોકોને ગુમરાહ કરે છે. તો હે કાયદાના જ્ઞાતા, હે અવતારી પુરુષ, હે જ્ઞાની પુરુષ, તમને આખી માહિતી હોય ઇકોઝોનની તો તમને કોણ રોકે છે? અમે ક્યાં રોક્યા છે? જાવને જનતા વચ્ચે. અમે ખોટી માહિતી આપતા હોય, ચાલો માની લઈએ જનતાને, તો તમે જનતા વચ્ચે જઈને સાચી માહિતી આપો ને જ્ઞાની પુરુષ. બેઠા બેઠા વાતો કરવાનો કોઈ મતલબ નથી. ત્રીજી વાત તમે એવી કરી કે ભાજપને નુકસાન કરવા માટે નીકળ્યા છે. કેમ ભાઈ, ભાજપને નુકસાન કરવા વાળી વાત આવી તો તમે બહાર આવ્યા? અત્યાર સુધી ઇકોઝોનને નુકસાન કરવા વાળી વાતને ત્રણ મહિનાથી આંદોલન ચાલતા હતા, ક્યાં ઘર ક્યાં હતા તમે? ભાજપને નુકસાન થાય તો ન પોસાય, ખેડૂતોને નુકસાન થાય તો પોસાય. ખેડૂતોને નુકસાનની વાત આવે તો તમે નીકળી પડો, બાકી ભાજપના નુકસાનની વાતમાં તમને જરા પણ સહન થતું નથી. તમે આગળની વાત એવી કરી કે પેલા તો બે હજાર સોળથી આ કાયદો લાગુ છે અને ત્યારે તો ત્રણસો ઉપર ગામડાઓ આવતા હતા, હવે તો એકસો છન્નું જ ગામડા આવે છે. અરે અવતારી પુરુષ, જ્ઞાની પુરુષ, તમારી પાસે થોડું ઘણું જ્ઞાન ઓછું હોય તો તમને જણાવું કે બે હજાર સોળમાં આ કાયદો સ્થગિત થયો હતો અને ત્યારથી જે ત્રણસો ઉપર ગામડાની જે વાત હતી એ એક સરકારનો પરિપત્ર હતો, કાયદો નહોતો. અને આજે પણ કાયદો નથી પસાર થયો, હજી તો જાહેરનામું આવ્યું છે. પરિપત્રમાં અને કાયદામાં હાથી ઘોડાનો ફેર હોય ભૂપતભાઈ, એટલી માહિતી તમારી પાસે હોવી જોઈએ. બીજી તમે એવી ટીકા ટિપ્પણી કરી કે આમની અંદર જે લોકો નીકળી પડ્યા છે ઇકોઝોનની વાતને લઈને લોકો રાજકીય રોટલા શેકવા આવ્યા છે. મારે તમને પૂછવું છે, તમે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, પ્રજાએ તમને મત આપ્યા, એમાં તમે પ્રજાનો વિદ્રોહ કરીને ભાજપમાં ગયા, તો ત્યાં શું તમે ભજીયા તળવા માટે ગયા છો? ત્યાં પૂરી તળવા માટે ગયા છો? અને બીજા ઉપર રાજકીય રોટલાની વાત કરો છો?
બીજી વાત તમે એવી કરી કે મારે જે ઇકોઝોન માટે લડત લડે છે એને પ્રશ્ન પૂછવો છે કે વિસાવદરના લોકોને છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન કરી રહ્યા છે, એ કોણ, એનો જવાબ આપો. તો હે જ્ઞાની પુરુષ, એ જવાબ તમને ખબર ન હોય તો એમાં એબીસીડી એવા ઓપ્શનની કોઈ જરૂર નથી, એક જ જવાબ છે. વિસાવદરના લોકોને છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન જો કોઈએ કર્યું હોય તો એમાં પહેલા નંબર ઉપર ભુપતભાઈ ભાયાણી આવે છે. તમે રાજીનામું આપ્યું તો સીટ ખાલી પડી ને, તમે રાજીનામું આપ્યું તો સીટ ધારાસભ્ય વિહોણી થઈ ને, તમે રાજીનામું આપ્યું તો આજે સીટના લોકોને ને ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું છે ને. આ તો ઉલટા ચોર કોટવાલ કો ડાટે. વિસાવદરના લોકોને સૌથી વધારે નુકસાન કરવામાં પહેલો હાથ તમારો છે અને તમે બીજા ઉપર આક્ષેપો કરી રહ્યા છો. એટલે વિસાવદરની ધરતીને જે લોકોને આર્થિક નુકસાન કરવામાં સીધો જવાબ તમને ન આવડતો હોય તો કહી દઉં કે એ ભાઈ છે ભુપતભાઈ ભાયાણી અને પછી આખી ભાજપની પાર્ટી જે વિસાવદરના લોકોને ગુમરાહ કરી રહ્યા છે. અને છેલ્લી વાત તમે એમ કરી કે જોજો ખેડૂતોના ખંભે કોઈ બંદૂક ન ફોડી જાય. અરે સાહેબ, ખેડૂતોના ખંભે તો કોઈ બંદૂક નહીં ફોડે, પણ તમારા ખંભે ભાજપ બંદૂક ફોડી ગઈ છે ને તમને ખબર નથી. હવે તમારા ખંભા ઉપર કોક બંદૂક ફોડી જાય ને તમને ખબર ન હોય ને બીજાનું કામ સલાહ આપો છો. ઠીક છે, હવે વાતમાં નથી પડવું, ખોટું તમે યાદ કરશો તો તમને દુઃખ થશે. પણ તમે અમને જે પ્રશ્ન પૂછ્યા તમામ પ્રશ્નોના તમામ શબ્દોના મેં જવાબ આપ્યા છે, શબ્દ છ. ત્યારે એક રાજકીય વ્યક્તિ તરીકે આશા રાખું કે હું તમને ત્રણ પ્રશ્ન પૂછવા માંગુ છું, એ ત્રણેય પ્રશ્નોના શબ્દશઃ જવાબ આપશો અને જવાબ આપો એવી હું આશા રાખું છું. પહેલો મારો આપને એ પ્રશ્ન છે કે આપે જે બયાન આપ્યું એના ઉપરથી મારે તમને પ્રશ્ન પૂછવો છે કે તમે આ ગીર વિસ્તારમાં ઇકો ઝોન લાગુ કરાવવા માંગો છો કે રદ કરાવવા માંગો છો, એનો હા કે નામાં જવાબ આપો. તમારી શું ઈચ્છા છે? બીજો મુદ્દો મારે તમને એ કહેવું છે, બીજો પ્રશ્ન મારો એ છે કે ઇકો ઝોનથી ખેડૂતોને કોઈ ફાયદા થતા હોય એવા દસ ફાયદા ગણાવો. તમે એમ કહો છો ને કે કોઈ સાચી માહિતી નથી આપતું, તો ખેડૂતોને કોઈ ફાયદો થતો હોય એવા દસ ફાયદા ગણાવો. અને ત્રીજો મારો પ્રશ્ન તમને કે તમે એમ કહો છો કે ભાઈ નુકસાન થાય છે ને ગીરના લોકોને ને વિસાવદરના લોકોને નુકસાન થાય છે, તો તમે પ્રજાએ તમને મત આપીને તમને ચૂંટ્યા છે અને પછી તમે પ્રજાનો દ્રોહ કરી અને ભાજપમાં જતા રહ્યા. આ મારે તમને પૂછવું છે કે આ યોગ્ય છે કે નહીં? આ પ્રજા સાથે દ્રોહ કહેવાય, હા કે ના? ખાલી હા કે નામાં જવાબ આપજો. આ ત્રણ પ્રશ્નોના જવાબ ભુપતભાઈ ભાયાણી હું આશા રાખું છું કે આપ આપશો, અને જો નહીં આપો તો યાદ રાખજો, દરેક સભામાં તમે બોલેલા શબ્દોને યાદ કરી અને ચોક્કસથી હું તમને ટાર્ગેટ કરીશ. અને બીજી વાત, તમે જવાબ નહીં આપો એનો સીધો મતલબ એ થશે કે તમને ભાજપથી પ્રેમ છે, ખેડૂતોથી પ્રેમ નથી. અહીંયા ઇકોઝોન આવે એમાં તમને રસ છે, ખેડૂતોને નુકસાન થાય એમાં રસ છે. તમને તો ખાલી માત્ર એટલો જ વાંધો છે કે તમને આશા હતી, અપેક્ષા હતી, અંદરથી ઉહાપો હતો કે ઓહો, હું પાછો ધારાસભ્ય થઈ જાઉં. આ વેદના એની છે. ચૂંટણી નથી આવતી એટલે ધારાસભ્ય નથી થવાતું, આ વેદના એ બોલી રહી છે. પણ જો જવાબ આપશો તો આપણે ચોક્કસથી નિષ્પક્ષ ચર્ચાઓ કરીશું, પણ નહીં જવાબ આપો તો એનો મતલબ એ છે તમને પ્રજામાં રસ નથી.